કામે જવું.
હંસ પાળી.
હા, રાતે આખી રાત કામ કરવાનું છે. દિવસે મારી જગ્યાએ બીજો કારીગર આવ્યો એટલે રાતે મારે જવાનું છે.
હા.
જોયું ને બાયુનું કામકાજ આવું, તુરિયા એ કાલ લેવા છે ને આજે બદલાઈ આવ્યા, કે હારા નથી ને તો હું બદલાઈ આવું. ઉપરથી આપણે સેવ ને કાંદા નાખીએ કે પણ એવું કઈ નાખતા નથી, કારણ કે જો સ્કૂલમાં લઈ જવાના હોય ને બેન ભરો એટલે કાંદા નાખીએ તો એને વાંસ આવે. સરસ થઈ ગયા ને બટેકા પૌવા, હારા છે, કેવા વાલા વાલા લાગે કા,
હા.
મસ્ત લાગે એવા યાદ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો મજા મજા શુભેચ્છા રાખું છું. રોજ સવાર સવારમાં ઉઠીને મારો હું સ્કૂલ ડ્રેસ પહેરી લીધો, કારણ કે અત્યારે મારે ટ્યુશનમાં જવાનું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત સવારમાં તૈયાર થઈ ગયા, નાઈ ધોઈને કામ એ બધું થઈ ગયું છે. વાગ્યા છે 10, 10 10:30 થઈ ગયા, તો હવે તો બપોરનો ટાઈમ થઈ ગયો, તો કામ તો છું જ હોય. અત્યંત વાગી છે ટ્યુશનમાં અને ફેનિલભાઈને જવાનો ટાઈમ થઈ ગયો છે. ફેનિલભાઈ કે મમ્મી હું આજે વિડીયો શરૂ કરું, તો મેં સારું કહું તું વિડીયો શરૂ કરી દે, તો સારું. હાલો આપણે બપોરનું તૈયારી કરી લઈ. બાએ શાક તો સુધારવા માંડ્યા છે, આપણે બીજું થોડું ઘણું કામ કરી નાખી, વાસણ ને સડાવવાનું છે એ સડાઈ દઈએ.
હા, તો આજે જો દાદા અહીંયા ઘરે રહ્યા છે, કેમ રહ્યા એ ખબર નહીં. દાદા આજે કેમ ઘરે રહ્યા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, તો બધા એમ છે કે નાઇટ આજથી છે, મારે કામે જવું.
હંસ પાળી.
હા, રાતે આખી રાત કામ કરવાનું છે. દિવસે મારી જગ્યાએ બીજો કારીગર આવ્યો એટલે રાતે મારે જવાનું છે.
હા, તો આ પેલો દિવસ ને?
સવાર પહેલો દિવસ છે, ક્યારે ક્યાં 3-4 મહિના કરી છે, આ પહેલી નાઇટ છે.
હા, ઓલી પેલી વાર તે તમે એક બે દિવસ ક્યારે છે નાઈટ?
આ બે દિવસ ગયા હતા.
હા, અને આજ પેલો દિવસ છે દાદાનો.
હા, પછી કારીગર પાછો આવી ગયો. હા, દાદા પહેલો દિવસ છે, સાઈ નાઇટ કરવા કેમ રહી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફેનિલભાઈ, તમે આજે વિડીયો ઉતારો?
હા,
સારું, લ્યો, તમારે ટ્યુશન જાવ કેવી બેટા?
હમણાં જો ટાઈમ થઈ ગયો છે.
ટાઈમ થયો, હું જો તુરિયા સુધારું. તુરિયાનું શાક ભાવશે ને?
હા જો, હા ભાવેશ ને.
ભાવેશ ને? તો એ ટાઈમ થઈ ગયો છે ને, તું ટ્યુશનમાં જા બેટા. અને હું જો તુરિયાનું શાક આવું સુધાર દઉં, તાર મમ્મી મૂકી દે. હા,
આમ જો મારી આંખ કેવી થઈ ગઈ, જો દેખાય મારી આંખ કેટલી બધી હોજી ગઈ છે.
મિત્રને કે
તો સારું, તો પછી અમે મળીએ બપોરે.
જો વાગી ગયા છે 11 ને ફેનિલભાઈ વહી ગયા છે ટ્યુશનમાં, દાદા વહી ગયા છે નીચે આંટો મારવા અને બા ગયા છે તુરિયા બદલાવણા. ફેનિલે વિડીયો બનાવ્યો તે તમને ખબર જ હશે, કારણ કે દાદાની લાશ કાઢ્યું, દાદા પાસે તો હું કઈ વિડીયો બનાવું નહીં, એટલે ફેનિલે બનાવ્યો હતો વિડીયો કે મમ્મી લાવો કે હું વિડીયો બનાવી નાખું એમ. તે ફેનિલે વિડીયો બનાવ્યો તો તમને કીધું જ હશે કે બા તુરિયા લઈ આવ્યા હતા એમ. તુરિયા થોડા ખારા ન નીકળે ને તો બા ગયા છે બદલાવા ને હું સૌ વાટે બા આવે ને પછી આપણે શાક મૂકીએ એમ. તો મસ્ત વાયટું કરી નાખી, કારણ કે હમણાં તો એક ધારી વાયટું જ કરીએ છીએ. આમે તો થોડી ઘણી નવરાઈ હોય બપોર પછી, હમણાં કઈ હાડી ને એવું લઈ આવતા નથી ને કઈ આવતી નથી, એટલે તો વાયટું કરી નાખી, કારણ કે હમણાં દશામાનું વ્રત નજીક આવશે એટલે અને આપણે કરવાનું છે આપણું કામ, કારણ કે ફેનિલભાઈ નાઈન જાય ને કપડાં હજી પડ્યા છે, મારે તો કપડાં ધોવાના છે. જો પડ્યા છે કપડાં, એ ખાલી ફેનિલભાઈ એકના જ છે કપડાં, ઝાઝા તો નથી, એક જ જોડી છે. બાકી તો કપડાં બપડા ધોવાઈને બધું હાવ નવરા થઈ ગયા છે. શાકની વાટે શું બા હું શાક લઈ આવી દે, હું તમને પછી કહું, વાટે રહેવાનું છે આપણે. એ આવશે પછી શાક મુકાહે ને કાલ લઈ આવ્યા હતા ખારેક. અમે તો ખલેલા કે તો આપણે એકાદું ખલેલું ખાઈ લઈ. મસ્ત છે. આમાંય છે, આ છૂટા લઈ આવ્યા હતા અને આ લૂમ વાળા હતા. મને તો શું કે બહુ નથી ભાવતા, મને છે ને હું થોડાક ખલેલા ખાઉં તો મને મોઢું આવી જાય, એટલે બહુ હું નથી ખાતી ખલેલા. ક્યારેક ક્યારેક એકાદું શાખું એમ બહુ મીઠા હોય ને તો ભાવે, બાકી શેષ તુરા ને એવા તમારા બાને બહુ ભાવે, એ ખલેલા ખાધા કરે હાલતા ને ચાલતા ને. એને તુરા થોડાક હોય ને તો એને ભાવે. તો એ ભાઈ એવા છે, એ જ આવ્યા છે. હું દરવાજો બંધ કરી દીધો હતો. ભાઈ એવા શાક લે.
શાક લઈને લઈ આવ્યો.
હા, સડી ગયો ને,
તઈ દાદર સડી હાસડી ગયો.
ગરમી છે બહુ પાસે.
બહુ ગરમી છે.
શું લેવા શાક?
શાકમાં તુરિયા ની
કેમ ન બદલી દીધા?
બદલાઈ દીધા ને.
બીજા લેવા
બીજા લાવી છે.
જોયું ને, બાયુનું કામકાજ આવું તુરિયા એ કાલ લેવા છે ને આજે બદલાઈ આવ્યા, કે હારા નથી ને તો હું બદલાઈ આવું.
બદલાઈ ને 20 રૂપિયાના. અને આ તો પાવડર ગમે 90 રૂપિયા 500 આવ્યો. કપડાં ધોવાનો પણ ઓલો છે,
કેટલાના? કયો એરિયલ?
એરિયલ છે, જરીક જ નાખા. પેલા કિલો લીધા તો 185 નો કિલો. મેં મને પૈસા તે કેટલા દીધા? મેં કીધું તો મેં માને જોતો કે જરીક જ નાખવાનો એમ.
આ મોંઘો આવે, કંપનીનો આવતો છે તો એરિયલ
ગમે તો રાખજે, નકર મેં તો કીધું જો મારા ભાઈને ગમશે તો રાખજે, નકર પાછો.
કપડાં ધોવાનો પાવડર લઈ આવ્યા છે. ગમે હું તો ક્યાં પાવડર જો, હું બહુ પાવડર નથી વાપરતી, કારણ કે મને છે ને આમ હાથમાં ને સાલા પડી જાય છે.
આ છે ને કપડામાં વાસ સારી આવે ચોમાસામાં એમ.
સ્મેલ તો સારી આવે એ તો વાત હાચી, પણ હદે તો થાય ને. જો એરિયલ પાવડર બીજો ગમે લાવે ને તો નથી હકતો મને.
સેજ જ નાખી ને પલાળવા દે ને ઘડી.
આ એ લિક્વિડ
હા, નીપેટાને હારે આવ્યું.
છે, એ ત્રણ કેટલું ચાર છે
3 કિલો લઈને તો 6.
જો એને ત્રણ લિક્વિડ ફ્રી આવ્યા છે.
એટલે ચોમાસામાં શું આપણે પીડ્યા રહીને કપડાં તો વાય સારી આવે.
પણ આપણે તો ઝાઝા પડ્યા રહેવા દેવાના જ હોય નહીં, કારણ કે જો વરસાદ ને સાટાનું હોય તો ભલે ને તમે વાપરજો, ક્યારેક ક્યારેક નાખજો.
તો તને ગમે તો રાખજે. મેં જો કીધું, બોલી બોલી કરી મેં તો અમે કે અમારા બાઈને ગમશે તો હોય, નકર બદલી નાખજે.
<laughs> બાઈ વાપરે તો બાઈને ગમે ને, કારણ કે હું તો પાવડર હાવ ઓછો વાપરું છું. તો ગોદડા હોય કે જાડા કપડા હોય ને તો જ પાવડર નાખું, ન કરું પાવડર બહુ નથી નાખતી.
એટલે ચોમાસામાં તો શું નાખવાનું?
હે, કપડામાં સ્મેલ હારી આવે એમ.
ચોમાસામાં શું કે આપણે ફેરવાનું કપડાં હોય ને જરીક આમ જરીક નાખી તો સારો થાય એમ.
હું ખલેલું ખાતી હતી.
એટલે જો 90 રૂપિયા બીજું હું.
તુરિયાનું શાક કરવું ને
હા, હું સુધારું છું.
તો બપોરની રસોઈની તૈયારી આપણે કરવા મળ્યા છે. બપોરની રસોઈમાં બનાવવા છે બટેકા પૌવા આજે, કારણ કે ફેમિલી હતી અંદર ટિફિનમાં લેતા જાય અને દાદા ઘરે છે તો થોડા ઘણા ખાય. તો બટેકા પૌવાને તૈયાર કરી લીધા આપણે. આ લઈ લીધા છે ચોખાના પૌવા, એ આપણે ધોવાના છે તો નળ નીચે જ મૂકી દીધા. અને આમાં જો સિંગદાણા લીધા, ટમેટું, 3 બટેટા, લીંબુ, મરચી, લીમડો અને ધાણા પછી છેલ્લેથી નાખવાના છે. તો પૌવા આપણે ધોઈ લઈએ.
કે પૌવા ધોઈને અગાઉ પેલા મૂકી દઈએ ને તો મસ્ત કોરા થઈ જાય. ઓલા છે ને લોંદો થઈ જાય, લોંદો ન ભાવે, કોરા કોરા હોય ને મારે કોરા કોરા બધા ખાય. તો પેલા હું પૌવા ધોઈ નાખું, પછી આગળ બધું શાકભાજી સુધારી નાખું. શાકભાજી સુધારીને વઘારશું ને ત્યાં મસ્ત પૌવા ધોવાઈ જાય એમ. અને ઘણા તો બટેકા બાફીને બટેકા પૌવા બનાવતા હોય, પણ હું બટેકા બાફતા નથી, ઝીણી કટકી કરીને જ બનાવું છું. વઘારે પછી પૌવા નાખી દઈ. ફૂલ રેસીપી તો નહીં તમને બતાવું. ફૂલ રેસીપીનો વીડિયો તમારે જોવો હોય બટેકા પૌવાનો તો ખાસ કોમેન્ટમાં જણાવજો કે બટેકા પૌવા ફૂલ રેસીપી તમે બનાવો એમ, તો હું રેસીપીનો વીડિયો બનાવી કે કઈ રીતના બટેકા પૌવા બને. એમાં તો સાદા જ બનાવીએ છીએ, મસાલાવાળા કેવા નથી બનાવતા. ઉપરથી આપણે સેવ ને કાંદા નાખીએ કે પણ એવું કઈ નાખતા નથી, કારણ કે જો સ્કૂલમાં લઈ જવાના હોય ને બેન ભરો એટલે કાંદા નાખીએ તો એને વાંસ આવે અને સેવ ઘાવરી જાય, એટલે આમનામ બહુ મજા આવે બટેકા પૌવા ખાવાની. તો મસ્ત પૌવા ધોવાઈ ગયા, તો મસ્ત ફૂલ નળે ધોઈ નાખીએ ને તો સરસ થઈ જાય. મસ્ત પૌવા ધોવાઈ ગયા ને અહીંયા આપણે મૂકી દઈશું. તો અહીં કોરા થવા મૂકી દઈએ અમે, તો પાણી બધું નીતરી જાય નીચે. અને આપણે જોઈએ હવે તુરિયા સુધાર્યા કે નહીં, કારણ કે બદલાવેલા તુરિયાનું શાક છે આજ તો. એ શાક બદલાઈ હવે બોલો થઈ ગયું, સુધારે છે
એક છે તુરિયું, એક છે.
છે. હવે હારા નીકળ્યા
અત્યારે મસ્ત ને તાજા છે
છે. એ જો કાલ તુરિયા લાવ્યા ને તો યાદ બદલાઈ આવે કે હું તુરિયા બદલાઈ આવું એમ, તો એ તુરિયા બદલાવીને હવે એનું શાક કરવાનું છે.
તુરિયો.
હું તો ન જાઉં, મને તો શરમ આવે.
હું તો બદલાઈ આવું,
શાક બદલાવા કેમ થવું એ તો આપણી ભાગની વાત, હળી ગયેલું નીકળ્યું હોય તો
હું તો બદલાઈ આવું. કોમેન્ટ વાળાને કહેજો કે આ માસી કેવા છે, શાક બદલાઈ લઈ આવે. હું તો બદલાઈ આવું હો.
એ તુરિયા બદલાઈ હવે જો
હું તો બોલીશ કરું.
ઓલા તુરિયા સુધારતા ને તો એ ફેનીલે વીડિયો બનાવ્યો હતો ને હવે આ તુરિયા સુધારે ને હું વીડિયો બનાવી લઉં. બટેકા પૌવાનું બધું સુધારી લીધું છે, બટેકા ને ટમેટા તો મસ્ત ઝીણું ઝીણું સુધારી લીધું. મરચી ટમેટા બટેટા સુધારી લીધું ને અહીંયા તમે કેરી સુધાર નાખી. કોને કોને ભાવે કેરી? મને તો બહુ ભાવ્યો. જો મસ્ત કાગડા કેરી લઈ આવ્યા હતા. કાગડા કેરીમાં નિમક અને મરચું નાખીને ખાવાની એટલી મજા આવે ને. અગાઉથી બનાવી નાખવાની, જ્યાં ખાવું હોય તરત નહીં બનાવવાની, 2 કલાક પહેલાં બનાવો ને તો મસ્ત રસવાળી સરસ થઈ જાય. તો આપણે મરચું નાખી લઈએ એમાં. મરચું નાખી દીધું, મીઠું નાખી દીધું, થોડુંક પાછું નાખી દઉં. તો મીઠું મરચું નાખી આ રીતના ડીશ થાય. તો જો 1.5 કેરી તો પડી છે હજી. કાગડા કેરી અમારે બહુ મસ્ત મજા આવે ખાવાની, આથણાની જેમ ખાય બધાય. આપણે અડધી કેરીનું બનાવ્યું છે, બપોરે બધાય ખાય અડધી કેરીનું, પછી કાલે કે સાંજે, કારણ કે એટલું તો બાળકો આવશે ને તે જ ખાઈ જાય. ફેમિલી ચિંતા નહીં, તે બહુ ભાવે તો મસ્ત. એક શીર કાં બહાર વહી ગઈ, મસ્ત લાગે. મીઠું અને મરચું નાખીને ખાવાની મજા આવે.
હાલો બધે કેરી ખાવા. જો તો આપણે બટેકા પૌવા મસ્ત બની ગયા છે. બટેકા પૌવા તમને બતાવું, સરસ બની ગયા, બહુ મસ્ત. ધાણા નાખવાના બાકી. લે તું કઈ આવ્યો? તે કેમ? હું હા તો હું કરીશો બેન?
હા,
હું છે?
નાશપતિ.
બીજો નાશપતિ ખાય છે ને મસ્ત મસ્ત. અત્યંતા બેન નો ન્યૂ નાઇટ ડ્રેસ કેવો લાગે છે? જો મસ્ત લાગે ને નાઇટ ડ્રેસ. ઉભે હું સુધાર દઉં, તું નહીં બેટા, તને નહીં આવડે. સુધાર દઉં ઘડીક ખાઈ. તો મસ્ત બટેકા પૌવા બની ગયા છે. આપણે ધાણા નાખવાના છે, તો ધાણા નાખી દઉં. ખાવા છે બટેકા પૌવા? નો ભાવે તો શું ભાવે તને? હે, ચોકલેટ નો ખવાય. જો મસ્ત બટેકા પૌવા બની ગયા,
મમ્મી
સરસ થઈ ગયા ને બટેકા પૌવા? હારા છે. હાલો ખાવા કોને હું આપી દઉં ડીશમાં. તને નથી ખાવા અત્યંત તારે બટા? હાલો તો બટેકા આપણે ગરમ ગરમ છે ને તો થોડાક અલગ કાઢી દઈએ ને તો ઠરી જાય, ઠરી જાય ને પછી ખાહે. આમાં બે ચોકલેટ નીકળી જો છે ને, બે ખાઈ તો ચોકલેટ તો બહુ ભાવશે કા? ભાખરી ને બટેકા પૌવા ને વઘારેલા ભાત ને દાળ ભાત ને એવું ખાવાનું હોય, નકરી ચોકલેટ ખવાય? હે, નહીં ખાવાનું નકરી ચોકલેટ.
મમ્મી ફળ તો ખવાય.
હે હા, જો ફળ ખવાય. અત્યંતા બેન ખાય છે પેરું, પેરું આવે ને પેરું ખાય છે. હાલો બટેકા પૌવા આપણે ઠારી નાખીને પછી બટેકા પૌવા આપણે ટેસ્ટ કરી લઈએ અને થોડાક ખાઈ લઈએ.
મમ્મી આજ મેં બરફમાં મૂકી કીધું તે અંદર તો બરફ જામી ગયો.
હા હે છે. તો ફેનિલ જો સ્કૂલેથી વહી આવ્યો તો મસ્ત આપણે એને ખવડાવી લીધું, ખાવા બેઠો તો આગળ ખાઈને પછી શેકલા રેમતું કરે છે. જોઈ હું કરે એમ.
જા જો મેં શેણ નાખી તો આમ જો સળે,
જો એ કાંગ ખવડાવે છે, જો આ રીતના કાંગ ખાય હાથમાં, જો હાથ ઉપર બેઠું ને શેકલો,
જો જો સાયકલ ઉપર ચડી ગયું. હા, જો એટલા મસ્ત ના બધા ખાય છે.
જો
જો બીજું તે આવી ગયું.
બધા હાથમાં શેણ ખાય. ફેનિલભાઈ જો શેણ ખવડાવે છે એને, કેવા વાલા વાલા લાગે કા,
હા હા
મસ્ત લાગે એવા. એ જો એના હાથમાં બેહી ગયું. ભાડું તમે બેહી ગયું ને, જો કેટલા મસ્તી ના લાગે. મને બહુ ગમે શેકલા. જો ફેનિલભાઈ ઉભા ઉભા શેણે ખવડાવે છે. અત્યાર સુધી રેમતો કરે ને હવે એને શેણે ખવડાવે છે. હાથમાં કાંગ રાખીને તો એ જો હાથમાં ખાવા મળે. આ ડબ્બામાં તો કાંગ જો તમે ભાડ્યો ને, ડબ્બો અડધો ભરેલો છે, પણ હાથમાં એને બહુ મજા આવે ખાવાની કા.
હા, જો પાછું ઉપર ચડી.
જો ફેનિલભાઈ બહુ રમાડ્યા તે તો, પણ
ઓલું તો નખસ ખાય છે, આ તો નખસ ખાય છે.
નખ ખાય છે એનો નખ ખામાં ભાઈ.
હા
જામ ખાવા મળે. સારું, કાંઈ નહીં, હાલો તો ફેનિલભાઈનું આવું ના આવું તો હાલતું જ રહેશે એકલા રમાડવાનું. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. કોમેન્ટમાં કહેજો પાછા કે અમારા શીકલા તમને કેવા લાગ્યા એમ. ફેનિલભાઈ જોજી રમાડે જ છે, ખવડાવે ને રમાડે છે. સારું હાલો, તો આજનો વિડીયો આપણે કરીશું પૂરો. જય માતાજી, બાય બાય.